સ્પેશિયલ ઊંધિયું પૂરી છે બાપા સીતારામનું સ્પેશિયલ
આ છે ચણાની દાળ, આ છે બટેટાનું શાક.
શાક છે આજમાં.
બે મિક્સમાં આવે એટલે દાળ પૂરી થઈ જાય. છોલે
વાહ, છે વીસેક વર્ષથી આવું પંચાવન રૂપિયામાં તમને મળી રહેશે. હર હર મહાદેવ. તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. ભાવનગરની સિરીઝ કન્ટિન્યુ ચાલી રહી છે, તો આજે આપણે આવી ગયા છીએ બાપા સીતારામ નાસ્તા ગૃહ, જ્યાં તમને શાકપુરી, ઊંધિયું પૂરી, દાળ પૂરી આ બધું જ વસ્તુ પંચાવન રૂપિયામાં મળી રહેવાની છે. અહીંયા ક્યાં બીજા એક્સ્ટ્રા સબ્જી છે તમને કન્ટિન્યુ જાણવા મળશે. તો વિડીયોમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો આગળ મળીએ. એકદમ જુઓ તમે લાઈવ અને ગરમા ગરમ પૂરી તૈયાર કરી ગઈ છે. જો ભાઈ વણે છે, જેમ સ્ટોક ખોલે ને એમ ભાઈ પૂરી તળાય છે. વાહ, એકદમ જો તમે પાપડ પણ લાઈવ જ મળશે. તો ભાઈ પાપડ તળે છે. કસ્ટમર આવે ને એમ જ લાઈવ ગરમા ગરમ જ પૂરી કાઢવામાં આવે છે. તો અહીંયા સ્ટોક ખાલી થાય ને લાઈવ ગરમા ગરમ. વાહ, જો તમે આ ભાઈ ગરમા ગરમ જેમ કસ્ટમર આવે ને એ પ્રમાણે પૂરી કાઢે છે. જો નો સ્ટોક, સ્ટોક જ નથી કરતા, જેમ ખૂટે ને એમ જ પૂરીને ગરમ કરવામાં આવે છે. તો કન્ટિન્યુ જો હજી અગિયાર વાગ્યા ને તો કસ્ટમરો ઘણા બધા આવી ગયા છે. કઈ સબ્જી છે આજમાં?
પૂરી છે, આ
સ્પેશિયલ ઊંધિયું પૂરી છે બાપા સીતારામનું સ્પેશિયલ.
ઊંધિયું પૂરી. આ આ છે ચણાની દાળ,
જો તમે સ્પેશિયલ ચણાની દાળ પણ છે.
આ છે બટેટાનું શાક.
વાહ, રસાવાળા બટેકાનું શાક પણ છે આજમાં.
બે મિક્સમાં આવે એટલે દાળ પૂરી થઈ જાય.
હા હા, આ બે મિક્સમાં આવશે, દાળ ને રસાવાળા બટેકાનું,
આ બે મિક્સમાં આવે. તીખી ચટણી છે અને આ ખાટી ચટણી,
તીખી ચટણી અને ખાટી ચટણી.
ખાટી ચટણી આની મિક્સમાં આવે. આ છે છોલે.
વાહ, છોલે ચણા પણ તમને અહીંયા મળી રહેશે, જે એકદમ પૂરી સાથે તો છોલે ચણા પણ. વાહ, અને દાળ ભાત અને દાળ ભાત. તમે સિલેક્શનમાં કોઈ પણ આમાં સિલેક્શન કરીને લઈ શકો છો. મેક્સિમમ પ્રાઇસ જો પંચાવન રૂપિયા છે બધાને. તમે ઊંધિયું પૂરી લો, દાળ પૂરી લો કે પછી છોલે ચણા, દાળ ભાત. દાળ ભાત એક્સ્ટ્રામાં રહેશે. દાળ દાળ ભાત એક્સ્ટ્રામાં રહેશે ને? હા, વાહ, તમને અમૂલની છાશ પણ મળી રહેવાની છે. છાશના ગ્લાસનું શું રહે છે?
દસ રૂપિયાનું
દસ રૂપિયા. આમની બીજી શાખા જોવો તમે, એક્ઝેક્ટ બાજુમાં જ છે. અહીંયાથી ઉપર જવાનું છે ભાઈ. હા, અહીંયાથી ઉપર જો તમે એક્ઝેક્ટ બીજા માળે છે ભાઈ. અહીંયા પણ જુઓ તમે સેમ સબ્જી મળી રહી છે. અહીંયા આવીને પણ તમે જમી શકો છો. સેમ સબ્જી પણ અહીંયા સેમ જ હોય છે ભાઈ.
દાળ ભાત. એમનું ભાવ લિસ્ટ છે, તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ લેજો. જો અહીંયા ભાઈ માધવ રત્ન એડ્રેસ છે અહીંયા, અને અહીંયા ખાસ હીરાની ઓફિસ હોવાને લીધે જો તમે બારથી એકનો ટાઈમ થાય ને એટલે જો તમે કસ્ટમરો વધારે પડતી લાઈન લાગે છે. જો અહીંયા કન્ટિન્યુ કામ ચાલુ છે. જો જેમ બાર ને એકનો ટાઈમ થાય ને એમ વધારે પડતા કસ્ટમર આવે છે. જો અહીંયા પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. અહીંયા પાર્સલનો શું ભાવ રહેશે ભાઈ?
પાર્સલ સેમ જ.
સેમ જ પંચાવન રૂપિયા. પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ. જો ભાઈ પાર્સલ કરી દીધું છે. દાળ ભાતનું શું રહેશે પાર્સલમાં?
ત્રીસ.
ત્રીસ રૂપિયા.
હા.
તો તમે શું લીધું છે આજમાં?
દાળ પૂરી.
દાળપુરી. દાળપુરીનો ટેસ્ટ કેવો લાગ્યો છે તમને અહીંયા?
એકદમ ટોપ.
એકદમ ટોપ. કેટલા ટાઈમથી આવો છો તમે અહીંયા દાળપુરી ખાવા માટે?
હું આ લગભગ વીસેક વર્ષથી આવું છું.
એમ?
હીરા વેચવા આવું છું.
હા હા. ભાઈ તમે શેનો ટેસ્ટ લીધો છે?
અમે ઊંધિયું પૂરીનો ટેસ્ટ લીધો.
ઊંધિયું પૂરી ખાધી છે.
હા,
હા, ઊંધિયું પૂરીનો ટેસ્ટ કેવો લાગ્યો તમને?
એક નંબર.
એમ.
હા,
કેટલા ટાઈમથી તમે પણ આવો છો અહીંયા?
મેં દસેક વર્ષથી આવ્યું.
તમે ભાવનગરથી પ્રોપર કે?
ના ના, બહારથી.
હા.
તો હીરા ને એવું વેચવા આવી એટલે આવી.
અંકલ તમે ઊંધિયું પૂરી?
દાળ.
દાળ પૂરી. કાકાએ દાળ પૂરી લીધી છે. અને દાળ પૂરીનો ટેસ્ટ વિશે વાત કરી તો શું કેવું તમારું?
સરસ.
સરસ કામ. કેટલા વર્ષથી તમે અહીંયા જમવા માટે આવો છો? કાકા તમે ઊંધિયું પૂરી લીધી છે?
હા,
તો ઊંધિયું પૂરીનો ટેસ્ટ કેવો છે તમને લાગ્યો છે?
કાંઈ હું તો અત્યારે લગભગ તરી ચાલીસ વર્ષ અહીંયા આવું.
હા હા હા.
પણ લાકડી તાર એ વખતે પંદર રૂપિયા વીસ રૂપિયા લેતા,
ત્યારે કેટલો ભાવ હતો?
પંદર કે વીસ રૂપિયા લેતા.
પંદરથી વીસ રૂપિયા.
બે પણ પચીસ વીસ વર્ષ થઈ ગયા અહીંયા ટીકડે સામે લઈ ગયા.
પચીસ વીસ. હા હા. તો
હું અહીંયા જઈને નાસ્તો જ ન કરું, અહીં એક જ કરવાનું બસ.
છેલ્લા પચીસ વર્ષથી તમે નાસ્તો કરો છો?
હા, અહીંયા જ તે ટાઈમ મળે છે, નકર કોઈ થઈ.
વાહ. જો ફાઇનલી જો આપણે ભાઈ જો સ્પેશિયલ ઊંધિયું તૈયાર કરે છે ભાઈ ભાઈ. જો તમે એકદમ ચટાકેદાર ઊંધિયું તૈયાર થઈ ગયું છે. હવે બીજો બાજુ દાળ પૂરી અને રચ્છાવાળા બટાકા ઉપરથી નાખશે, બે મિક્સ કરી અને ઉપરથી ગ્રીન ચટણી અને મીઠી ચટણી. વાહ. અને હવે છોલે ચણાની ડીશ તૈયાર કરી છે.
ઊંધિયું, દાળ, પછી જો તમે રચ્છાવાળા બટાકા અને છોલે ચણા. જો તો ફાઇનલી આપણી ડીશ કમ્પ્લીટલી તૈયાર થઈ ગઈ છે. છોલે ચણા, દાલ પૂરી અને ઊંધિયું અને સલાડ. તમે ઊંધિયું પૂરી લ્યો કે છોલે ચણા લ્યો, દાલ પૂરી લ્યો, બધામાં જો તમે આઠ પૂરી સાથે આવે છે. હા, અને પંચાવન રૂપિયામાં તમને મળી રહેશે. પંચાવન રૂપિયામાં તમે કોઈ પણ એક સબ્જી સિલેક્ટ કરી અને સાથે તમે જો એક્સ્ટ્રામાં તમને સાઈઝ દસ રૂપિયા ગ્લાસના રહી છે, એક્સ્ટ્રામાં પાપડના પણ દસ રૂપિયા રહી છે. જો તો ફાઇનલી આપણી ડીશ કમ્પ્લીટલી તૈયાર થઈ ગઈ છે. એકનો ટાઈમ થાય ને એટલે જમવાનો ટાઈમ થાય એટલે કસ્ટમર લાઈન લાગે છે, બધા પાર્સલ લેવા વધારે પડતા આવે છે. અને અહીંયા કન્ટિન્યુ જો પાર્સલનું જ કામ ચાલુ છે. જો આ ભાઈ કન્ટિન્યુ પાર્સલ જ કરે છે, આ પણ કન્ટિન્યુ લાગી ગયા છે, કોઈ ટાઈમ જ નહીં. જો પાર્સલ વાળા એટલા વેઇટિંગમાં ઊભા છે અને ટેબલ પણ જો કન્ટિન્યુ ફૂલ છે ભાઈ. જેમ ભાઈ કસ્ટમરની લાઈન લાગે ને એમ જો ગરમા ગરમ જો પાપડનો પણ સ્ટોક કરી દીધો છે, પૂરીનો પણ સ્ટોક કરી દીધો છે. અને આ ભાઈ કન્ટિન્યુ જો બધા જો બાઉલ બધા ખાલી થઈ ગયા છે. જો એનું એડ્રેસ શું રહે છે ભાઈ?
એડ્રેસ મોટા ભાઈ છે બહુમાળી ભવનની સામે,
બહુમાળી ભવનની સામે.
નિર્મળનગરના નાકે, માધવ રત્નની સામે, બાપા સીતારામ નાસ્તા ગૃહ.
નિર્મળ. હા હા, આનો ટાઈમ શું રહે છે?
સવારમાં પોણા દસ થી બપોરે સાડા ચાર વાગે.
એક્ઝેક્ટ સામે જ તે જો, સામે તે જો અહીંયા બધા નાસ્તા હાઉસ છે. અહીંયા તમને સવારમાં બધો જ નાસ્તો મળી રહી છે. બેસ્ટ ખમણ છે જુઓ તમે, અને જુઓ તમે સ્પેશિયલ વઘારેલા તીખા બટેટા છે. અને ખાસ તો અહીંયા વધારે પડતા જુઓ તમે આ ભાઈ ભરી રહ્યા છે અને વણેલા ગાંઠિયા જુઓ. હા, જો અહીંયા તમે એકદમ મસ્ત જો ભાઈ પાપડી બનાવી રહ્યા છે. આપી દો તમને લાઈવ અને ગરમા ગરમ. જો સવારમાં તમને સાડા સાતમાં અહીંયા નાસ્તો મળી રહે છે. સવાર સવારમાં જોવો તમે ભાઈ અહીંયા શાક પૂરીની સાથે સાથે તમને સવાર સવારમાં સાડા સાત વાગ્યામાં જો આ બધો જ નાસ્તો મળી રહ્યો છે. એકદમ સટ્ટાકેદાર બટેકા, વણેલા ગાંઠિયા, સંભાર, એકદમ ફાફડી મસ્ત, એકદમ સ્મૂથ. જોવો તમે કાંઈ ઘટે નહીં ભાઈ. અને સાથે સાથે જોવો તમે અહીંયા બેસ્ટ ખમણ પણ તમને મળી રહેશે. સવાર સવારમાં જોવો તમે અહીંયા તમારે છે ને બાજુમાં જ છે ભાઈ ચાની હોટલ. તો અહીંયા તમે આ બધા જ નાસ્તા સાથે તમે અહીંયા ચા પણ મંગાવી શકો છો. જો ભાઈ એડ્રેસ તો બતાવ્યું જ છે ભાઈ, આ છે માધવ રત્ન હીરાની ઓફિસ ભાઈ, એક્ઝેક્ટ સામે છે બાપા સીતારામ નાસ્તા હાઉસ. અને સાહેબ ટ્રાફિક જુઓ તમે. વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ સેક્શનની અંદર કહેજો. અને હા, ખાસ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.